નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત એસએફ હાઈસ્કૂલ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર મહિલા અને બાળ અધિકારીની કચેરી અને એસએફ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલ ખાતેથી બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, મહિલા અને બાળ અધિકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં રેલીમાં વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. મહિલાઓમાં જાગૃતિ આવે, સાથોસાથ દીકરીઓનું સમાજમાં પ્રમાણ વધે અને જન્મદર વધે, દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે તેવા મુખ્ય ઉદ્દેશોથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી.
આજરોજ મહિલા અને બાળ વિકાસની કચેરી છોટાઉદેપુર દ્વારા એસએફ હાઈસ્કૂલમાં બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગતની રેલીનું આયોજન કરેલ હતું. આ આયોજનમાં જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ શ્રી સજનબેન રાજપૂત તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ હિતેશભાઈ હાજર રહેલ હતા. તેઓની સાથે મહિલા અને બાળ વિકાસનો તમામ સ્ટાફ હાજર રહેલ હતો. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે કે દીકરીઓનું સમાજમાં પ્રમાણ વધે, જન્મદર વધે, ભ્રૂણ હત્યા ઓછી થાય, દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો ઘટે, દીકરીઓનું સમાજમાં શિક્ષણનું પ્રમાણ વધે અને દીકરીઓ પોતાના રીતે આત્મસન્માનનું જીવન જીવી શકે, તે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.